અમદાવાદીઓ ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠાનું કેક કાપી અને ઉજવણી કરશે. રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને અમદાવાદમાં હજારો કેકનું વેચાણ થઈ ચૂક્યું છે. આવતીકાલ માટે હજારો કેકના બુકિંગ થયા છે. લોકો કેક કાપી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી કરશે. લોકોમાં શ્રી રામની પ્રતિષ્ઠાને લઈને ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. કેક શોપમાં હજારો શ્રી રામ લખેલી કેક કરાઈ રહી છે તૈયાર.
ભારત દેશ માટે આવતીકાલે સૌથી મહત્વનો દિવસ છે, કારણ કે અયોધ્યામાં રામ બિરાજમાન થવાના છે. તેને લઈને દેશભરમાં ઉત્સાહ, ઉમંગ અને ઉલ્લાસ જોવા મળી રહ્યો છે. ત્યારે આવતીકાલે અનેક એવા રામ ભક્તો છે જેઓ આવતીકાલે કેક કટિંગ કરીને સેલિબ્રેશન કરવાના છે અને અત્યારે અનેક કેક શોપની અંદર રામ નામની કેક છે તે તૈયાર કરવામાં આવી છે. અનેક ઓર્ડર પણ મળી ચૂક્યા છે. અનેક કસ્ટમરો છે તે આવતીકાલે કેક ખરીદશે અને કહી શકાય કે કેક કટિંગ કરીને જ્યારે રામલલ્લા બિરાજમાન થવાના છે ત્યારે તેનું સેલિબ્રેશન કરશે. તેને લઈને અત્યારે અનેક જગ્યાએ રામ લખેલી કેક પણ જોવા મળી રહી છે. અનેક કસ્ટમર છે તે પણ રામ લખેલી કેક લેવા માટે આવી રહ્યા છે. ખૂબ જ મહત્વનો દિવસ છે. આપણે કસ્ટમર સાથે પણ વાત કરીશું. ભાઈબંધ, શું કહેશો, આવતીકાલ માટે કેક લઈ રહ્યા છો?
कल राम मंदिर का काफ़ी बड़ा लाइक डे है, तो यानी कि कल राम मंदिर बन रहा है, हम लोगों के लिए काफ़ी बड़ा दिन है, तो उसको सेलिब्रेशन करने के लिए मैं यहाँ से बैंकर एंड बेकर से केक लेने आया हूँ।
ચોક્કસથી આપણે એમના જે ઓનર છે તેમની સાથે પણ વાત કરીશું. આટલી બધી કેક આટલી બધી કેક બનાવી છે, શું લાગે છે, કાલે જતી રહેશે?
અમદાવાદ સર, આ આ સેલિબ્રેશનને બમણું કરવા માટે અમે બેન્કર એન્ડ બેકર્સે ટોટલી પચાસ ટકા ઓફ સાથે, નહીં નફો નહીં નુકસાનના ધોરણે ફક્ત નવ્વાણું રૂપિયામાં અઢીસો ગ્રામ કેક રામ ભગવાનની થીમ પર. ઘરે ઘરે દિવાળી જેવો માહોલ છે, ઘરે ઘરે દીપાવલી જેવો માહોલ છે. આ સેલિબ્રેશનને બમણું કરવા માટે બેન્કર એન્ડ બેકર્સે સ્પેશિયલ રામ ભગવાનની થીમ પર કેક લોન્ચ કરી છે અને અમારી ચાર બ્રાન્ચ છે અમદાવાદમાં: પાલડી, નહેરુનગર, અસારવા અને ખાડિયા. કસ્ટમરના લોટ ઓફ ઓર્ડર્સ મળેલ છે. મિનિમમ સાડા ત્રણસોથી ચારસો કેક્સના બુકિંગ્સ અમારા છે અને બીજા આ જ બુકિંગ્સ ડબલ થવાના છે એની અમને આશા છે. જય શ્રી રામ.
ચોક્કસથી ખૂબ જ સુંદર મજાની થીમ પ્રમાણે કેક અત્યારે સજાવટ થઈ ચૂકી છે. અનેક લોકો છે તે કેકના ઓર્ડર આપી રહ્યા છે. અમદાવાદમાં અલગ અલગ જગ્યાએ જ્યાં પણ નજર કરીએ છીએ કેક શોપ પર, ત્યાં આ પ્રકારની કેક છે અને જે બેકરીવાળા છે તેમનું પણ માનવું છે કે આવતીકાલે ખૂબ જ મોટા પ્રમાણમાં કેકનું કટિંગ થશે, કારણ કે આવતીકાલે આ દેશ માટે સૌથી મહત્વનો દિવસ સાબિત થવાનો છે. કેમેરામેન દિલાવર સાથે જયંતિ ચૌધરી, SandeshNews, Ahmedabad.